રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ, 15થી 17 એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી. મહત્તમ તાપમાન એક જ દિવસમાં 5.5 ડિગ્રી ગગડ્યું, લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થયો. વાતાવરણમાં ભેજ અને વાદળોને કારણે લોકોએ ગરમી અને બફારાનો અનુભવ કર્યો. પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના ઠંડા પવનો શરૂ થયા. અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 43.3 ડિગ્રીથી 5.5 ડિગ્રી ગગડીને 37.8 ડિગ્રી, લઘુત્તમ તાપમાન 27.9 ડિગ્રીથી ગગડીને 2.2 ડિગ્રી ગગડ્યું. આગામી 3 દિવસો દરમિયાન શહેરમાં ગરમીથી રાહત રહેવાના સંકેત. ઠંડો પવન ફૂંકાતા દિવસે પણ આકરી ગરમી અનુભવાઈ નહોતી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો. રાજ્યના ભાવનગર, ભરૂચ અને ધોલેરા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા 15થી 17 એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફ જેવી ત્રણ સિસ્ટમની અસરથી શુક્રવારે શહેરમાં ઠંડા પવનો શરૂ થયા હતા, જેને પગલે મહત્તમ તાપમાન એક જ દિવસમાં 5.5 ડિગ્રી ગગડ્યું હતું, તેમજ લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો હતો. વાતાવરણમાં ભેજ અને વાદળોને કારણે લોકોએ દિવસ દરમિયાન ગરમી અને બફારાનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગના આંકડાઓ મુજબ રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા હતા, તેને બદલે શુક્રવારે પવનની દિશા બદલાઈને દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના ઠંડા પવનો શરૂ થયા હતા. અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 43.3 ડિગ્રીથી 5.5 ડિગ્રી ગગડીને 37.8 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27.9 ડિગ્રીથી ગગડીને 2.2 ડિગ્રી ગગડ્યું હતું. તેમજ વાતાવરણમાં ભેજનું પ્રમાણ સવારે 8:30 કલાકે 64% અને સાંજે 5:30 કલાકે 31%એ પહોંચ્યું હતું.
આગામી 3 દિવસો દરમિયાન શહેરમાં ગરમીથી રાહત રહેવાના સંકેત હવામાન વિભાગ દ્વારા પ્રાપ્ત થયા છે. હવામાન નિષ્ણાતના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ટ્રફની અસરોને લીધે ઠંડા પવન ફૂંકાતા દિવસે પણ આકરી ગરમી અનુભવાઈ નહોતી. એસસીપીડીસી ગુજરાતની 100થી વધુ સરકારી ડિપ્લોમા સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજોની આશરે 38,000થી વધુ બેઠકો પર શૈક્ષણિક વર્ષ 2025-26 માટે કરેલી પ્રવેશ જાહેરાત અંતર્ગત પ્રવેશ મેળવવા માંગતા વિદ્યાર્થીઓએ ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાનું રહેશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 68 સંશોધકોને કુલ 66 રિસર્ચ પેપર માટે રૂપિયા 8.87 લાખની રિસર્ચ ગ્રાન્ટ ફાળવાઈ છે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત ગુણવત્તાવાળા સંશોધનને પ્રોત્સાહન આપવા માટે યુનિવર્સિટી દર વર્ષે રિસર્ચ ગ્રાન્ટ આપે છે. સુરત જિલ્લામાં 2 દિવસની હીટવેવની આગાહી બાદ શુક્રવારના રોજ પશ્ચિમ દક્ષિણી પવનો ફૂંકાયા હતા, જેના કારણે તાપમાનમાં 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો હતો. પવનના સુસવાટા દિવસ દરમિયાન ચાલુ રહ્યા હતા. પવનને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના 13મી એપ્રિલના રોજ બીબીએની એન્ટ્રન્સ ટેસ્ટ યોજાશે. તેમજ બીબીએની એન્ટ્રન્સ ટેસ્ટ આપવા આવનાર અનામત કેટેગરીના વિદ્યાર્થીઓને પ્રમાણપત્રની ઝેરોક્સ સાથે રાખવી પડશે. પ્રવેશ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને મોકલેલા ઈમેલની કોપી ડાઉનલોડ કરીને ભરીને લાવવી પડશે. એમએસ યુનિવર્સિટીમાં નવા શૈક્ષણિક વર્ષમાં વિવિધ ફેકલ્ટીઓમાં 700 જેટલા હંગામી અધ્યાપકોની નિમણૂક કરવાનો નિર્ણય કરાયો છે, જેમાં પહેલી વખત અનામતનો અમલ થશે. 700માંથી 50% બેઠકો અનામત રાખવામાં આવનાર છે. યુનિવર્સિટીમાં 700 હંગામી અધ્યાપકો માટે 15મી એપ્રિલથી 30 એપ્રિલ સુધી અરજી કરી શકાશે. એમએસ યુનિવર્સિટીમાં આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને આપવામાં આવતી ડીએસડબલ્યુની સ્કોલરશીપની મુદત વધારવામાં આવી છે. ડીએસડબલ્યુમાં 6 લાખની આવક મર્યાદા બાદ પણ 1562 અરજીઓ જ આવી છે. ભાવનગરમાં ગરમીની સ્થિતિમાં થોડી રાહત જોવા મળી છે. તાપમાનનો પારો 2 ડિગ્રી ઘટીને 39.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયો છે. તો 28 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, તો ભેજનું પ્રમાણ 50% નોંધાયું હતું.